કે ઉત્તરમાં અંબાજી આસન, ઢીમાગઢ ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેહર. અરે રણના કાંઠે કરે રખોપામાં નડીશ્રીથી નાતો સૌથી પ્યારો સૌથી ન્યારો મારો બનાસકાંઠો. અને એ બનાસની ધરતીની અંદર જ્યારે વાવની ધરતી અને વાવની ધરતીની અંદર કેવા મર્દો થયા કે વીરભૂમિ મારી વાવ કહેવાય, વાવની ધરતીની વાત ના થાય. અરે માયાળુ મલકને હાકલે હલક, વાવની ધરતીની વાત ના થાય. અરે ખીમણા પાદર ખમીર વંતુ, લખાતે પીરનું મંદિર શોભતું, ધર્મની ધજા આ બે લહેરાય, વાવની ધરતીની વાત ના થાય. અરે ઢીમા ધરણીધર મંદિર મોટો ને બિરાજે સાંભળો વાંકડી મોસો, વારાનો અવતાર વિષ્ણુ કહેવાય, વાવની ધરતીની વાત ના થાય. અરે વા વીરભૂમિ મારી વાવ કહેવાય, વાવની ધરતીની વાત જ ના થાય. અરે સુરા સોલંકી હતા બળિયારે જોધા ને ગ્રામડી ગામે હતા નાથા ગોધા, જેના દાતારીમાં ડંકો વગાય, વાવની ધરતીની વાત ના થાય. અરે વીરભૂમિ મારી વાવ કહેવાય, વાવની ધરતીની વાત જ ના થાય. વખાણો વાતો વાવની ગાથા અને ભરત રાવલ ગુણલા ગાતા. અરે ધન છે વાવની ધરણી માતા, આ તો વાવની ધરતીની વાત ના થાય. પણ કરવા હોય કે કેવી ધરતી કે વાવની વાતો અરે મન વટથી વાલી અને વટનો કટકો વાવ, ભાગશાળી આ ભૂમ છે ન્યારી, લાગે મન પ્રાણથી પ્યારી. ભાગશાળી આ વાવ અમારી, લાગે મન પ્રાણથી પ્યારી. કે ઢીમા ઢીમણ નાગ અને બેઠો સો ગાળો, માધવ મોસાળાની મેર, ભાગશાળી આ વાવ છે મારી, લાગે મન પ્રાણથી પ્યારી. ભાગશાળી આ વાવ અમારી, લાગે મન પ્રાણથી પ્યારી.